નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, HH Patel High School online video લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 8, વિષય વિજ્ઞાન. અગાઉના સેમેસ્ટરમાં તમે 1થી 9 ચેપ્ટરનો અભ્યાસ કર્યો. આજથી આપણે સેમેસ્ટર 2ની શરૂઆત કરીએ છીએ, જેના પ્રથમ પ્રકરણ છે પ્રકરણ 10, તરુણાવસ્થા તરફ. તરુણાવસ્થા એટલે શું? તો જન્મથી મૃત્યુ સુધીની ઉંમરની સાપેક્ષે મનોવૈજ્ઞાનિક રીતે જુદી જુદી અવસ્થાઓમાં વિભાજિત કરવામાં આવે છે. એમાંની એક અવસ્થા છે તરુણાવસ્થા. આ અવસ્થા દરમિયાન બાળકોમાં શું શું શારીરિક અને માનસિક ફેરફાર જોવા મળે એના વિશે આપણે આ ચેપ્ટરમાં અભ્યાસ કરવાનો છે. ચેપ્ટરની શરૂઆત કરીએ. પ્રકરણમાં આવતા હેતુલક્ષી અને મુદ્દાસર પ્રશ્નો સારી રીતે જવાબ આપી શકાય એ માટે પ્રકરણમાં આવતી તમામ વિગતોને અહીંયા મુદ્દા સ્વરૂપે રજૂ કરવામાં આવી છે, જેમાંથી ટૂંકા પ્રશ્નો અને મુદ્દાસર પ્રશ્નોનો સરળતાથી સમજણ મેળવી શકાય અને પ્રશ્નના ઉત્તર પણ સારી રીતે આપી શકાય. પહેલો મુદ્દો છે 10.1, તરુણાવસ્થા તેમજ યૌવન આરંભ. તરુણાવસ્થાનો સમયગાળો તેમજ યૌવન આરંભ. યૌવન આરંભ એટલે શું? તો યૌવન આરંભને બે શબ્દો જુદા પાડો. યુવાન એટલે યુવાની, આરંભ એટલે શરૂઆત, યુવાનોની શરૂઆત. વૃદ્ધિ એક કુદરતી પ્રક્રિયા છે. જીવનકાળની આ અવસ્થામાં શરીરમાં એવા પરિવર્તન થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે, જેને તરુણાવસ્થા કહે છે. વૃદ્ધિ એટલે વિકાસ. વિકાસ એ કુદરતી પ્રક્રિયા છે. આપણે સૌ જોઈએ છીએ કે આપણી ઉંમર વધવાની સાથે સાથે આપણા શરીરમાં જુદા જુદા બદલાવ આવતા જાય છે. એ કુદરતી રીતે આવતા હોય છે, એ કુદરતી પ્રક્રિયા છે. આ અવસ્થામાં શરીરમાં એવા પરિવર્તન થઈ પ્રજનનની, એટલે આ અવસ્થા દરમિયાન આપણે પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત કરીએ છીએ, એટલે આ અવસ્થાને આપણે તરુણાવસ્થા કહીએ છીએ. તરુણાવસ્થા લગભગ 11 વર્ષની ઉંમરેથી પ્રારંભ થઈને 18 અથવા 19 વર્ષની ઉંમર સુધી રહે છે. એટલે કે તરુણાવસ્થાનો સમયગાળો કઈ ઉંમર સુધીનો કહે તો તરુણાવસ્થા એ 11 વર્ષની ઉંમરથી શરૂ થાય અને 18 અથવા 19 વર્ષની ઉંમર સુધીનો સમયગાળો એટલે તરુણાવસ્થા કહેવાય. આ અવધિ તરુણ કહેવાતી હોવાથી તે અવસ્થાના બાળકોને તરુણો પણ કહેવાય છે. સાદી રીતે સમજીએ તો તરુણાવસ્થા દરમિયાન બાળકોને તરુણો પણ કહેવામાં આવે છે. કયા ઉંમરના બાળકો? તો 13 વર્ષથી 18 કે 19 વર્ષ સુધીના ઉંમરના બાળકોને તરુણો પણ કહેવામાં આવે છે.
છોકરીઓમાં આ અવસ્થા છોકરાઓની સાપેક્ષ 1 કે 2 વર્ષ પહેલા જ પ્રારંભ થઈ જાય છે. છોકરાઓની સાપેક્ષે છોકરીઓમાં આ અવસ્થા 1 કે 2 વર્ષ પહેલા પ્રારંભ થઈ જાય છે. કે આપણે વાત કરી કે 13થી 18 કે 19 વર્ષ સુધીનો સમયગાળો તરુણો કહેવાય, તો છોકરીઓમાં આ અવસ્થા 1 કે 2 વર્ષ વહેલા શરૂ થતી હોય છે. તરુણાવસ્થા દરમિયાન મનુષ્યના શરીરમાં અનેક બદલાવ આવે છે. આ બદલાવ યૌવન આરંભનો સંકેત છે. તેમાંથી સૌથી મહત્વનું પરિવર્તન છે છોકરા તેમજ છોકરીઓમાં પ્રજનન ક્ષમતાનો વિકાસ. આપણે જે શરૂઆતમાં વાત કરી કે તરુણાવસ્થા દરમિયાન કેટલાક શારીરિક બદલાવ આવતા હોય છે. આ બદલાવ યૌવન આરંભનો સંકેત, એટલે યુવાનીની શરૂઆત થાય એનો એક સંકેત છે. અને તેમાંથી સૌથી મહત્વનું પરિવર્તન એ કે આ અવસ્થા દરમિયાન પ્રજનન ક્ષમતાનો વિકાસ થાય છે. પ્રજનન ક્ષમતા વિશે આગળ તમે નવમા પ્રકરણમાં અભ્યાસ થોડો ઘણો કરી ચૂક્યા છો. આ અવસ્થા દરમિયાન યુવાનોની શરૂઆતમાં કયા કયા ફેરફાર આવે તો સૌપ્રથમ ઊંચાઈમાં વધારો, શારીરિક આકારમાં બદલાવ, અવાજમાં બદલાવ, પ્રસ્વેદ અથવા અને તૈલ ગ્રંથિઓની ક્રિયાશીલતામાં વધારો. કે આપણા શરીરમાં આ ગ્રંથિઓ આવે છે એમાં વધારો થાય, પ્રજનન અંગોનો વિકાસ થાય, માનસિક, બૌદ્ધિક તેમજ સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત થવી. હવે વિગતે સમજીએ કે આ અવસ્થામાં આ ફેરફારોમાં કઈ રીતે આવે. તો સૌપ્રથમ ઊંચાઈમાં વધારો. ઊંચાઈમાં એકાએક વધારો યૌવન આરંભ દરમિયાન થતો સૌથી દેખીતો બદલાવ છે. તમારી ઊંચાઈ એકાએક વધે તો એને તમે સાપેક્ષ રીતે, પ્રત્યક્ષ રીતે જોઈ શકો છો. એ આ સમયગાળાનો દેખીતો બદલાવ છે. આ સમયે શરીરના હાડકાં તેમજ હાથ અને પગના હાડકાની લંબાઈમાં વધારો થાય છે. એટલે કે આ અવસ્થા દરમિયાન ઊંચાઈ વધવાની સાથે સાથે શરીરના હાડકાં લાંબા થાય, હાથ અને પગના હાડકાની લંબાઈમાં પણ વધારો થાય અને વ્યક્તિને ઊંચો બનાવે છે. એટલે કે ઉંમર વધવાની સાથે સાથે બાળકની ઊંચાઈમાં પણ વધારો થાય છે. શારીરિક આકારમાં બદલાવ. તો આ અવસ્થા દરમિયાન વૃદ્ધિના કારણે ખભાનો ભાગ ફેલાઈને પહોળો થાય છે. એ ખભાનો ભાગ હોય એ થોડો પહોળો થાય. છોકરીઓમાં કમરની નીચેનો ભાગ પહોળો થાય છે. તરુણાવસ્થામાં છોકરા અને છોકરીઓમાં જોવા મળતા બદલાવ અલગ અલગ હોય છે. આ અવસ્થામાં છોકરા અને છોકરીઓમાં જોવા મળતા બદલાવ અલગ અલગ હોય છે. ત્રીજો બદલાવ છે અવાજમાં બદલાવ. યૌવન આરંભમાં કંઠની ગ્રંથિ એટલે કે સ્વરપેટીમાં વૃદ્ધિની શરૂઆત થાય. આપણે જાણીએ છીએ કે આપણા ગળામાં એક સ્વરપેટી આવેલી હોય છે. આ અવસ્થામાં આ સ્વરપેટીમાં વૃદ્ધિની શરૂઆત થાય છે. છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થઈ જાય છે અને છોકરીઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, જેને કંઠમણી કહે છે. જે કંઠમણીની આકૃતિ તમે પાઠ્યપુસ્તકમાં આકૃતિ નંબર 10.2 પેજ નંબર 116 પર જોઈ શકશો. કહેવા શું માંગે છે, છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થઈ જાય છે અને છોકરામાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગની બહારની તરફ ઉપસી આવે છે. તમે ગળાના ભાગમાં આગળ આકૃતિમાં જોશો તો તમને સરળતાથી સમજી શકાય કે આપણા ગળામાં એક ટોચ જેવો ભાગ બહાર થોડો નીકળતો જોવા મળે છે, એને કંઠમણી કહેવાય છે. છોકરીઓમાં સ્વરપેટી તેના નાના કદને લીધે માંડ માંડ દેખાતી હોય છે. સામાન્ય રીતે છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ભારે હોય છે. છોકરાની વાત કરીએ કે કંઠમણીનો ભાગ ઉપસી આવેલો છે, એની સાપેક્ષે છોકરીઓમાં સ્વરપેટી કદમાં નાની અને માંડ દેખાતી હોય છે, જે જોઈ શકાતી નથી. સામાન્ય રીતે છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે અને સાપેક્ષે છોકરાનો અવાજ ભારે હોય છે. તરુણાવસ્થાના છોકરામાં ક્યારેક ક્યારેક સ્વરપેટીના સ્નાયુઓમાં અનિયંત્રિત વૃદ્ધિ થઈ જાય છે અને અવાજ ઘોઘરો થઈ જાય છે. આ સ્થિતિ કેટલાક દિવસો અથવા કેટલાક અઠવાડિયા સુધી રહે છે, જેના પછી અવાજ સામાન્ય થઈ જાય છે. તરુણાવસ્થામાં છોકરામાં ક્યારેક ક્યારેક સ્વરપેટીના સ્નાયુઓ અનિયંત્રિત વૃદ્ધિ થઈ જાય છે, કે આપણા સ્વરપેટીમાં જે સ્નાયુ હોય છે એનો અનિયંત્રિત વિકાસ એટલે ચોક્કસ કોઈ વિકાસ ના થતો હોય, એના લીધે આપણો અવાજ બેસી જાય અથવા એવો થોડો વધારે થઈ જાય અને ઘોઘરો અવાજ કહેવાય. આ સ્થિતિમાં કેટલાક દિવસો અથવા કેટલાક અઠવાડિયા સુધી રહે અને પછી આપોઆપ આપણે મૂળ અવાજ સુધી આપણે પાછા ફરીએ અને અવાજ આપણો સામાન્ય થઈ જાય. પ્રસ્વેદ અને તૈલ ગ્રંથિઓની ક્રિયાશીલતામાં વધારો. પ્રસ્વેદ અને તૈલ ગ્રંથિઓનો સ્ત્રાવ તરુણાવસ્થામાં વધી જાય છે. આ પ્રકારની ગ્રંથિઓ આપણા શરીરમાં આવેલી હોય છે. આ અવસ્થા દરમિયાન આ ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે અને આ ગ્રંથિઓ વધારે પડતી ક્રિયાશીલતાને કારણે કેટલીક વ્યક્તિઓના ચહેરા પર ફોલ્લીઓ અથવા ખીલ વગેરે જાય છે. આ ગ્રંથિઓનો વધારે પડતી ક્રિયાશીલતા એના કારણે ચહેરા ઉપર ફોલ્લીઓ અને ખીલ પણ જોવા મળે છે એ આ અવસ્થા દરમિયાન. આગળનો બદલાવ છે પ્રજનન અંગોનો વિકાસ. તો યૌવન આરંભમાં નર પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ તેમજ શિશ્ન પૂર્ણતઃ વિકસિત થઈ જાય છે અને શુક્રપિંડમાં શુક્રકોષોનું ઉત્પાદન શરૂ થઈ જાય છે. અગાઉના ચેપ્ટરમાં તમે પ્રજનન અંગો વિશે અભ્યાસ કર્યો, એ અંગો આ અવસ્થા દરમિયાન વિકસિત થાય છે અને શુક્રપિંડમાં શુક્રકોષોનું ઉત્પાદન શરૂ થાય છે. છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે તથા અંડકોષો પરિપક્વ થવા લાગે છે. અંડપિંડમાંથી અંડકોષોનું મુક્ત થવાનું શરૂ થાય છે.
જે વાત કરી કે પ્રજનન અંગોનો વિકાસ થાય, એ જ રીતે છોકરાઓમાં શુક્રપિંડમાંથી શુક્રકોષોનું ઉત્પાદન થાય અને છોકરીઓમાં અંડપિંડમાંથી અંડકોષોનું મુક્ત થવાનું આ અવસ્થા દરમિયાન શરૂ થાય છે. માનસિક તેમજ સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત થવી. તો તરુણાવસ્થા દરમિયાન વ્યક્તિની વિચારસરણી પરિવર્તનની પણ અવસ્થા છે. આ અવસ્થા દરમિયાન બાળકોમાં વિચાર કરવાની ક્ષમતા પણ વિકસે છે. બાળક પોતપોતાની વિચાર ક્ષમતા વિશે જુદું જુદું અનુમાન લગાવી શકે છે. તેનામાં બૌદ્ધિક વિકાસ પણ થાય છે અને તે વિચારવામાં પણ વધારે સમય લે છે. વિચારવામાં વધારે સમય લે કે કોઈ વિષય તમને બાબત તમને કહેવામાં આવે તો એ તમે ઝડપથી સ્વીકારી લેતા નથી, તેના વિશે વિચાર કરો છો અને પછી તમે એને સ્વીકાર કરો છો. એટલે કે વિચારવામાં થોડો સમય લે છે અને આ બધી વિચાર ક્ષમતા વિકસવાને લીધે એમનો બૌદ્ધિક વિકાસ પણ થાય છે. તો યૌવન આરંભમાં જુદા જુદા ફેરફારો કયા કયા? તો સૌપ્રથમ ઊંચાઈમાં વધારો, શારીરિક આકારમાં બદલાવ, અવાજમાં બદલાવ, પ્રસ્વેદ અને તૈલ ગ્રંથોની ક્રિયાશીલતામાં વધારો, પ્રજનન અંગોનો વિકાસ અને માનસિક, બૌદ્ધિક તેમજ સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત થવી, આ જુદા જુદા બદલાવો જોવા મળે છે. આગળનો ટોપિક છે ગૌણ જાતીય લક્ષણો. યૌવન આરંભમાં છોકરાના ચહેરા પર વાળ ઉગવા લાગે છે, એટલે કે દાઢી મૂછ ઉગવા લાગે છે. આ સમયગાળા દરમિયાન ઉંમરની સાપેક્ષે બાળકના ચહેરા પર દાઢી મૂછ ઉગવા લાગે છે, તેમજ છોકરીઓના સ્તનનો વિકાસ થવા લાગે છે. આ લક્ષણો છોકરીઓને છોકરાથી અલગ પાડે છે અને આવા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. કે જે લક્ષણો છોકરા અને છોકરીઓથી અલગ પાડે એવા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. છોકરા અને છોકરીઓને બંનેને બગલમાં તેમજ જાંઘની ઉપરના તરફ એટલે કે પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગે છે. તરુણાવસ્થામાં થતા આ બદલાવ અંતઃસ્ત્રાવ દ્વારા નિયંત્રિત હોય છે. અંતઃસ્ત્રાવ એ રાસાયણિક પદાર્થ છે. તે અંતઃસ્ત્રાવી ગ્રંથિ અથવા અંતઃસ્ત્રાવી તંત્રો દ્વારા ઉત્પન્ન કરવામાં આવે છે. તરુણાવસ્થા દરમિયાન આ જે બદલાવ થાય એ શેના આધારે હોય? તો આપણા શરીરમાં રહેલા અંતઃસ્ત્રાવો દ્વારા નિયંત્રિત હોય છે અને એના દ્વારા અંતઃસ્ત્રાવો દ્વારા બદલાવ જોવા મળે છે. અંતઃસ્ત્રાવ એ રાસાયણિક પદાર્થ છે અને અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અથવા અંતઃસ્ત્રાવી તંત્રો દ્વારા આ અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરવામાં આવે છે. યૌવન આરંભની સાથે શુક્રપિંડ નર અંતઃસ્ત્રાવ અથવા ટેસ્ટોસ્ટેરોનનું નિર્માણ ચાલુ કરી દે છે. આ અંતઃસ્ત્રાવ છોકરામાં બદલાવનું કારણ છે. ઉદાહરણ તરીકે ચહેરા પર વાળ ઉગવા.
યૌવન આરંભની સાથે જ શુક્રપિંડ નર અંતઃસ્ત્રાવ અથવા ટેસ્ટોસ્ટેરોન, નર અંતઃસ્ત્રાવ એને બીજા શબ્દમાં ટેસ્ટોસ્ટેરોન કહેવાય, એનું નિર્માણ ચાલુ કરી દે. આ અંતઃસ્ત્રાવ છોકરામાં બદલાવનું કારણ છે અને શું બદલાવ જોઈ શકાય તો ચહેરા પર વાળ ઉગવા લાગે છે. છોકરીઓમાં યૌવન આરંભની સાથે અંડપિંડ માદા અંતઃસ્ત્રાવ અથવા ઇસ્ટ્રોજન ઉત્પન્ન કરવાનું શરૂ કરી દે છે, જેનાથી સ્તન વિકસિત થઈ જાય છે. દૂધસ્ત્રાવી ગ્રંથિઓ સ્તનની અંદર વિકસિત થઈ જાય છે. આ અંતઃસ્ત્રાવ ઉત્પાદનનું નિયંત્રણ એક અન્ય અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે, જે પિટ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે. જે રીતે વાત કરી કે શુક્રપિંડમાં નર અંતઃસ્ત્રાવ એટલે તેને ટેસ્ટોસ્ટેરોન કહેવાય, એ જ રીતે છોકરીઓમાં અંડપિંડમાં માદા અંતઃસ્ત્રાવ એને ઇસ્ટ્રોજન કહેવાય, એ ઉત્પાદન શરૂ થાય છે. ટેસ્ટોસ્ટેરોનના લીધે છોકરામાં બદલાવનું કારણ કે ચહેરા પર વાળ ઉગે છે, એ જ રીતે ઇસ્ટ્રોજન એટલે કે માદા અંતઃસ્ત્રાવના લીધે તો કે સ્તનનો વિકાસ થાય છે અને એમાં દૂધ સ્ત્રાવી ગ્રંથિઓ વિકસિત થાય છે. આ અંતઃસ્ત્રાવોનું ઉત્પાદન નિયંત્રણ એક અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે કે આ બદલાવ ઉત્પાદન છે ને તો અંતઃસ્ત્રાવ દ્વારા નિયંત્રિત હોય અને જે પિટ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થતા હોય છે. કે શામાંથી ઉત્પન્ન થાય તો કે પિટ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે. પ્રજનનિક કાર્યોની શરૂઆત કરવામાં અંતઃસ્ત્રાવોનો ફાળો. પ્રજનન અંગોનો વિકાસ થાય તો એના દ્વારા પ્રજનનિક કાર્યો કરવામાં અંતઃસ્ત્રાવો કઈ રીતે મહત્વના છે, એમાં શું ફાળો છે, એના વિશેની માહિતી આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ પહેલા આપણે આને સમજીએ. તો પિટ્યુટરી ગ્રંથિમાંથી સ્ત્રાવિત અંતઃસ્ત્રાવ પ્રજનન અંગોને ટેસ્ટોસ્ટેરોનમાં તથા ઇસ્ટ્રોજનમાં ઉત્પન્ન કરવામાં પ્રેરિત કરે છે. જે આપણે આગળ વાત કરીએ કે નર અંતઃસ્ત્રાવો એને ટેસ્ટોસ્ટેરોન કહેવાય અને માદા અંતઃસ્ત્રાવ એને ઇસ્ટ્રોજન કહેવાય. તો પિટ્યુટરી ગ્રંથિમાં જે સ્ત્રાવિત અંતઃસ્ત્રાવ હોય, એટલે કે નરમાં ટેસ્ટોસ્ટેરોન અને માદામાં ઇસ્ટ્રોજન, એને ઉત્પન્ન કોણ કરે? તો આ પિટ્યુટરી ગ્રંથિમાં સ્ત્રાવિત અંતઃસ્ત્રાવ. એ શું કરે? તો એ રુધિરના પ્રવાહમાં આ અંતઃસ્ત્રાવો જે ઉત્પન્ન થયા એ રુધિર પ્રવાહમાં મુક્ત થાય અને શરીરના જ વિભાગો જ્યાં સુધી એના લક્ષ્યાંક સ્થળ હોય, એટલે જ્યાં સુધી પહોંચવાનું ત્યાં સુધી એ પહોંચે. અંતઃસ્ત્રાવ અહીંથી ઉત્પન્ન થાય, એ રુધિરમાં ભળે, એ રુધિરમાં પ્રવાહમાં મુક્ત થાય અને જે વિભાગ સુધી પહોંચવાનું એ વિભાગને એના લક્ષ્યાંક સ્થળ સુધી પહોંચે. ત્યાર પછી યૌવન દરમિયાન શરીરમાં પરિવર્તન ઉત્તેજિત કરે. એટલે સૌપ્રથમ અંતઃસ્ત્રાવ ઉત્તેજિત થાય, એમાંથી એ રુધિર પ્રવાહમાં મુક્ત થાય, રુધિર પ્રવાહ મુક્ત થાય જે વિભાગ સુધી જ્યાં લક્ષ્યાંક સુધી એને પહોંચવાનું ત્યાં સુધી પહોંચે અને એ સ્થાન સુધી પછી આપણને એ ત્યાં યૌવન આરંભમાં પરિવર્તનો જોવા મળે. તો અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અંતઃસ્ત્રાવને રુધિરમાં સીધા ઠાલવે છે. તો અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો ફાળો શું? તો અંતઃસ્ત્રાવી નું કાર્ય શું? તો અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અંતઃસ્ત્રાવને રુધિરમાં સીધા ઠાલવે છે, જેનાથી તે શરીરના વિશિષ્ટ ભાગ અથવા લક્ષ્યાંક સ્થળ સુધી પહોંચે છે. જે અહીંયા વાત કરી કે અહીંયાથી અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થયો, એ અંતઃસ્ત્રાવ એ રુધિરમાં મુક્ત થયો અને એ મુક્ત થયેલો અંતઃસ્ત્રાવ રુધિરની સાથે વિભિન્ન ભાગ સુધી પહોંચે અને એટલે કે એના જ્યાં લક્ષ્યાંક સ્થળ હોય, જે સ્થળ સુધી એને પહોંચવાનું ત્યાં સુધી પહોંચે અને લક્ષ્યાંક સ્થળ અંતઃસ્ત્રાવ સાથે પ્રતિક્રિયા કરે છે. એટલે કે જે સ્થળે ત્યાં પહોંચ્યો અંતઃસ્ત્રાવ, એની સાથે અંતઃસ્ત્રાવ પ્રતિક્રિયા કરે અને જે શારીરિક બદલાવ જોવા મળે એ શરૂ થાય છે. શુક્રપિંડ તેમજ અંડપિંડ જાતીય અંતઃસ્ત્રાવનું ઉત્પન્ન કરે છે અને આ અંતઃસ્ત્રાવ ગૌણ જાતીય લક્ષણો માટે જવાબદાર છે. આપણે ઉપર વાત કરી કે ગૌણ અંતઃસ્ત્રાવ એટલે શું? તો કે છોકરાઓને છોકરીઓની છોકરાઓને છોકરીઓની સાપેક્ષે જે લક્ષણો જુદા પાડે એને ગૌણ જાતીય લક્ષણો કહેવાય. કે શુક્રપિંડ અને અંડપિંડ એ આપણે તમે આગળના ચેપ્ટરમાં અભ્યાસ કર્યો, એ બંને જાતીય અંતઃસ્ત્રાવો છે. એક એ ઉત્પન્ન થાય અને એ ઉત્પન્ન થયેલા અંતઃસ્ત્રાવો ગૌણ જાતીય લક્ષણો માટે જવાબદાર છે. એટલે કે જુદા જુદા છોકરાઓમાં કયા બદલાવ આવે, છોકરીઓમાં કયા બદલાવ આવે, એના માટે જવાબદાર કોણ? તો કે આ જાતીય અંતઃસ્ત્રાવો એના માટે જવાબદાર છે. અને જાતીય અંતઃસ્ત્રાવો પણ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રાવિત અંતઃસ્ત્રાવના નિયંત્રણમાં હોય છે. એટલે કે આ જે અંતઃસ્ત્રાવો છે, જાતીય અંતઃસ્ત્રાવો, એના પણ નિયંત્રણનું કાર્ય પિટ્યુટરી ગ્રંથિ દ્વારા થતું હોય છે અને એ અંતઃસ્ત્રાવો, સ્ત્રાવિત અંતઃસ્ત્રાવો એ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા નિયંત્રણમાં લેવામાં આવતા હોય છે.